લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે જનતાનો મિજાજ જાણવા વીટીવી ન્યૂઝની ટીમ Ahmedabad ના naranpura વિસ્તારમાં પહોંચી, જ્યાં naranpuraની જનતા સાથે ચૂંટણીલક્ષી ચર્ચા કરી. જનતાનો કયા પક્ષ તરફી વલણ છે તે જાણવાનો પ્રયાસ કર્યો અને કેવા ઉમેદવાર જોઈએ તેને લઈને પણ તેમણે અભિપ્રાય જાણવાની પણ કોશિશ કરી હતી.
લોકસભા ચૂંટણી નજીક છે ત્યારે જનતાનો મિજાજ જાણીશું કે Ahmedabadના નાગરિકોની શું આશા અપેક્ષા છે, આવનાર નેતા કેવો હોવો જોઈએ અને સ્થાનિક મુદ્દાઓ શું તેમને સતાવી રહ્યા છે, કારણ કે અનેક મુદ્દાઓ છે જેના કારણે લોકોને હાલાકી પડી રહી છે. નાગરિકો સાથે વાત કરીશું અને તેમના મંતવ્યો જાણીશું. શું કહેશો, આ વખતે ચૂંટણી છે, તમારી શું આશાઓ અપેક્ષા અને સ્થાનિક શું મુદ્દાઓ છે?
અમારી તો એક જ અપેક્ષા છે ભાઈ, અત્યારે જે મોંઘવારી, મંદી, બેકારી છે જે બહુ જ વધી ગઈ છે, હદ બહાર છે કે સામાન્ય માણસને જીવવાનું બહુ બહુ જ કાઠું થઈ ગયું છે. એટલે અને જે ગરીબ અને મધ્યમ વર્ગનો અત્યારે બરોબર પીસાઈ રહ્યા છે, કારણ કે તેલનો જે ભાવ જોવો તો 3200 રૂપિયાનો તેલનો ડબ્બો છે, ગેસ સિલિન્ડર બી છે જે 1000 રૂપિયાની આસપાસ છે, પેટ્રોલ ડીઝલના જે ભાવ છે એ બી બહુ વધારે છે, બરોબર છે, એ બી 100 રૂપિયાની આસપાસ છે. તો આપણે તો એક જ વસ્તુ કહેવી છે કે ભાઈ મંદી, મોંઘવારી, બેકારી અને જે ટેક્સીસ વધારે છે એ ઓછા થાય, રેસિડેન્સી ટેક્સ જોવો, બીજા ટેક્સો જોવો, અને જે પબ્લિકને ફાયદો થવો જોઈએ. અત્યારે ઇન્કમ ટેક્સમાં બધાને છૂટ આપી, પણ નાના માણસનો તો બચારાનો મરો છે. લિંક પેલું પાન કાર્ડને લિંક કરે છે, એની 1000 રૂપિયા ફી રાખી છે, આરટીઓની ફી વધી ગઈ છે. સામાન્ય માણસ છે, સામાન્ય માણસને અત્યારે બહુ જ હાલાકી પડી રહી છે. તો આપણે તો એક જ વસ્તુ કહીએ છીએ કે જે બી કઈ બી તકલીફ હોય તો એ આપણે. અને બીજું અમારી લોકલ અમારે અહીંયા આ જે પુલ અત્યારે આપ જોઈ શકો છો, પ્રગતિનગર બીઆરટીએસ ચાર રસ્તા ઉપર, એ ઘણા વર્ષોથી એનું કામ અટક્યું છે. હવે એનું ટેન્ડર થયું છે, પછી એનું ટેન્ડર થયા પછી એને પાછું રીટેન્ડર થયું છે. તો હું તો એ કહેવા માંગુ છું, તો પબ્લિક બચારી અત્યારે પીસાય છે. ચાર રસ્તા ઉપર દરરોજ સવારના પોરમાં એક્સિડન્ટો થાય છે. આપ જુઓ, નાના બાળકો, લેડીસો, મહિલાઓ, એ લોકોને આવવા જવામાં બહુ જ તકલીફ પડે છે. અને બીજું કે અત્યારે જે રીતનો માહોલ છે, ચૂંટણી આવી છે, એ 5 વર્ષ સુધી એ લોકો રાજ કરવાના છે, પણ એ લોકો જે બી વચનો આપે છે એ પાળતા નથી. જે 2014થી લઈને અત્યાર સુધીમાં ભાજપનું શાસન છે, ગુજરાતમાં બી શાસન છે, મેયર, મુખ્યમંત્રી, વડાપ્રધાન બધા જ એમના છે, પણ પબ્લિકને કોઈ રાહતના કોઈ સમાચાર નથી કે કોઈ રાહત મળતી નથી. એટલે
બિલકુલ, યુવાઓ બી છે, તેમની સાથે વાત કરીશું. શું ઈચ્છો છો યુવા તરીકે, શિક્ષણ કેવું છે આ?
શિક્ષણ તો અત્યારે સારું છે આ સરકારમાં. જો સરકાર બદલાશે તો શિક્ષણમાં લોચા પડશે, કારણ કે અડધી જગ્યાએ અત્યારે ઓપન બુક એક્ઝામ પણ થઈ ગઈ છે. એ વસ્તુ લીગલી નથી કે આગળ જતા છોકરાને જ પ્રોબ્લેમ પડવાનો જોબમાં કે એ બધામાં.
બિલકુલ, સિનિયર સિટીઝન તરીકે તમારી શું અપેક્ષાઓ છે?
મારી તો એક જ છે અપેક્ષા કે અત્યારે જે APL 1 છે રેશન કાર્ડ, એના માટે બીપીએલ કરે અને યોગ્ય ક્રાઇટેરિયા મામલતદાર હોય, એ યોગ્ય ક્રાઇટેરિયા હોય તો લોકોને બીપીએલ કરી આપે, તો મધ્યમ વર્ગ જે અત્યારે આ ભાઈએ વાત કરી કે મધ્યમ વર્ગ અત્યારે પીસાય છે, એને થોડી રાહત મળશે.
મોંઘવારી વધે તો કેવી હાલાકી થાય જો બીપીએલ કાર્ડ ન હોય તો?
અત્યારે બીપીએલ કાર્ડ હોય કે ના હોય, પણ હું તમને એક જાણવા જેવી વાત કહું કે જે
100 રૂપિયા વાળો ડબ્બો 500 રૂપિયામાં આપે તો બરાબર.
દાંત દાંત માટે જઈએ તો બીપીએલ કાર્ડ જ માંગે છે, આયુષ્માન કાર્ડ નથી ચાલતા. એટલે યોગ્ય ક્રાઇટેરિયા લાવવો જોઈએ અને એપીએલ વાળા બીપીએલ કરી આપવા જોઈએ રેશન કાર્ડ.